દરરોજ ઘરમાં પોહો પાડવાથી શું થાય છે? એ ઘર ભીનું રહે છે, બી ધૂળ જામી રહે છે, સી સફાઈ જળવાઈ રહે છે, ડી વાસ આવે છે. જવાબ સી સફાઈ જળવાઈ રહે છે. બાથરૂમ સાફ કરવાથી શું લાભ થાય છે? એ ધૂળ વધે છે, બી બીમારીઓ અટકે છે, સી પાણી ખૂટી જાય છે, ડી મચ્છર વધી જાય છે. જવાબ બી બીમારીઓ અટકે છે. ઘરમાં સુગંધ માટે શું ઉપયોગી છે? એ લસણ, બી અગરબત્તી, સી કોફી, ડી છાસ. જવાબ બી અગરબત્તી. દિવાલ પરના દાગ દૂર કરવા માટે શું મદદરૂપ છે? એ વાસણ સાબુ, બી ટૂથપેસ્ટ, સી મીઠું, ડી ખાંડ. જવાબ બી ટૂથપેસ્ટ. કયો પદાર્થ દુર્ગંધ શોષવા માટે ફ્રિજમાં મૂકવામાં આવે છે? એ ખાંડ, બી બેકિંગ સોડા, સી મીઠું, ડી તેલ. જવાબ બી બેકિંગ સોડા. કાચના પ્યાલા ચમકાવવા માટે શું વાપરી શકાય છે? એ પાણી, બી લીંબુ અને મીઠું, સી ચોખા, ડી ઘી. જવાબ બી લીંબુ અને મીઠું. પાણીમાંથી ઝીણા કીડા દૂર કરવા માટે શું વાપરી શકાય? એ ખાંડ, બી મીઠું, સી લવિંગનું તેલ, ડી પાણી. જવાબ સી લવિંગનું તેલ. ખીલેલો કચરો શું કામનો છે? એ ઘર ગંદુ રાખે છે, બી ખાતર માટે ઉપયોગી, સી પાણી વધારશે, ડી વાસ આવે છે.
જવાબ બી, ખાતર માટે ઉપયોગી. કયો છોડ મચ્છરો દૂર રાખવામાં મદદ કરે છે? એ તુલસી, બી મરી, સી પાપડ, ડી રોઝ. જવાબ એ તુલસી. બાથરૂમની ટાઇલ્સ સાફ કરવા માટે શું ઉપયોગી છે? એ સાદું પાણી, બી તેલ, સી વિનેગર, ડી ઘઉંનો લોટ. જવાબ સી વિનેગર અને બેકિંગ સોડા. પાંદરા કપડાં ચમકાવવા માટે શું નાખી શકાય છે? એ કોફી, બી લાલ મરચું, સી લીંબુનો રસ, ડી હળદર. જવાબ સી લીંબુનો રસ. મકાનમાં ધૂળ ઓછી થાય એ માટે શું કરવું જોઈએ? એ દરવાજા ખુલ્લા રાખવા, બી દરરોજ પોહો પાડવો, સી પાણી હાંટવું, ડી લાઇટ ચાલુ રાખવી. જવાબ બી દરરોજ પોહો પાડવો. રસોડાના ટેબલ સાફ કરવા માટે શું વાપરવું જોઈએ? એ સૂકી કાગળ, બી ટૂથપેસ્ટ, સી સિરકા પાણી, ડી કોફી પાવડર. જવાબ સી સિરકા પાણી. કયા પદાર્થથી તાંબાના વાસણ ચમકે છે? એ ટૂથપેસ્ટ, બી ઘી, સી લીંબુ અને મીઠું, ડી મીઠો સોડા. જવાબ સી લીંબુ અને મીઠું. કપડામાંથી દાગ દૂર કરવા શું વાપરી શકાય? એ ગરમ પાણી, બી ઠંડુ પાણી, સી બોરેક્સ પાવડર, ડી સૂકી જમીન. જવાબ સી બોરેક્સ પાવડર.